ఫైవ్ ఒకటి ఫైవ్ ఎండు ఫైవ్ ఐదు ఫైవ్ ఐదు ఫైవ్ ఐదు ఫైవ్ ఐదు ఫైవ్ ము <laughs> યા ભાઈ તમારી યા ભાઈ તમારી યા ભાઈ તમારી યા ભાઈ આ 4000 રૂપિયા આ 14000 રૂપિયા એ ગોડી પર 14000 14000 48 બસ 14000 14000 14000 14000 14000 14000 ના ભાઈ એકડી એ રાત્રે ઇન્ડિયા ગેસની ગાડી છે ના ભાઈ એકડી ના ભાઈ એકડી ના ભાઈ એકડી 41 આબો હા ವಿದ್ಯುತ್ ಜನ ಮಾಡ್ತಾರ ಹದಿನಾಲ್ಕು ವೈಲಾ ನೂರೈದು ರೂಪಾಯಿ